નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અનેક પ્રકારના પ્રવાહો ગુજરાત અને ભારતમાં ચાલી રહ્યા છે. એક બાજુ કેટલાક નેતાઓ સરહદ ઉપર જઈને ઓપરેશન સિંદૂર કર્યાનો પ્રચાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં જીપીએસસીના કથિત કૌભાંડની ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. અમરેલી જિલ્લાના જરખિયા ગામના દલિત યુવાનની હત્યા અને એની સાથે સંકળાયેલા આજુબાજુના પરિવારોની ચર્ચા થઈ રહી છે. અને એ સંદર્ભને બાજુ પર રાખી આપણે કોંગ્રેસ પક્ષ રાજકીય પક્ષ તરીકે અનુસૂચિત જાતિની સાથે છે કે એની વિરુદ્ધમાં છે એની થોડીક આપણે વાત કરવી છે. કેમ આજે એવા કેવા સંજોગો છે કે ભાઈ કોંગ્રેસ પક્ષની વાત આપણે અનુસૂચિત જાતિના સંદર્ભમાં કરવાની ઊભી થઈ છે? તો થોડીક પૂર્વ ભૂમિકામાં જઈ અને જોઈએ કે કોંગ્રેસનું અસ્તિત્વ ઓગણીસો ને સોરી અઢારસો પંચ્યાસીમાં એયુ હ્યુમ નામનો એક પરદેશી અંગ્રેજે આની સ્થાપના કોણે કરાવી? અંગ્રેજી પરદેશી માણસે સ્થાપના કરાવી અને એની સ્થાપનાનો હેતુ એવો હતો કે ભાઈ અંગ્રેજ શાસનની પાસે કેટલીક સુવિધાઓ ભારતીયો પાસે માગવી. અંગ્રેજ શાસન પાસે, બ્રિટિશ સત્તા પાસે, એ વખતે બ્રિટિશ સત્તા નથી પરંતુ ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસક હતી. આ પણ ભારતની સૌથી મોટામાં મોટી કરુણતા છે. વિશ્વની અંદર આ એક જ એવો અજીબો ગરીબ કિસ્સો છે કે એક વેપારી પેઢી એક વેપારી પેઢીએ અનેક વર્ષો સુધી ભારત ઉપર રાજ કર્યું. વેપારી પેઢીએ કર્યું. કોણે કર્યું છે? ભારતની ઉપર વેપારી પેઢીએ રાજ કર્યું. બ્રિટિશ સત્તાએ તો પાછળથી, બ્રિટિશ તાજે પાછળથી રાજ કર્યું, એ વિષય પછી આવે છે. પરંતુ કોંગ્રેસની સ્થાપના ભારતના લોકો માટે સારી સુવિધાઓ અને કેટલીક વિશેષ લાભો મેળવવા માટે ઈ હ્યુમે કરાવી હતી અને સારા શાસનની, સુશાસનની માગણીઓ થઈ. પરંતુ ગાંધીના આગમન પછી, ગાંધીજીના આગમન પછી સ્વરાજ્યની માગણી ઊભી થઈ. એટલે સ્વરાજની માગણીઓની સાથે ઘણી બધી બાબતો એ પાર્ટીના ધારાધોરણ બંધારણ મુજબ ચાલી. પરંતુ એમાં ખાસ અગત્યની બાબત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક અનુસૂચિત જાતિના નેતા તરીકે ઉભરી આવવું અને બીજી ગોળમેજી પરિષદની અંદર ગાંધીજીની જે ભૂમિકા હતી, બીજી ગોળમેજી પરિષદની અંદર ગાંધીજીની જે ભૂમિકા હતી એ ભૂમિકા, આજે મનુવાદી સંસ્થાઓની જે ભૂમિકા અનુસૂચિત જાતિના લોકોની સાથે છે એ જ ભૂમિકા ગાંધીજીની ત્યારે હતી. ફરી વખત રિપીટ કરું, સમજી લો. આજે મનુવાદી સંગઠનોની જે ભૂમિકા અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના લોકો સાથે છે એ જ ભૂમિકા ગાંધીજીની ઓગણીસો ને એકત્રીસ, એકત્રીસ, બત્રીસમાં અનુસૂચિત જાતિના લોકો પાસે હતી.
એથી આગળ વધીને એ પછી તો ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા, એ આજનો એ વિષય નથી. ગોળમેજી પરિષદ પછી કોમ્યુનલ એવોર્ડ આવ્યો, કોમ્યુનલ એવોર્ડ પછી ગાંધીજીના ઉપવાસ આવ્યા અને ગાંધીજીએ ત્રાગુ કર્યું. ત્રાગુ કર્યું, શું કર્યું? ભારતની અંદર કેટલીક વહવાયા કોમો જમીનદારો અથવા તો એના માલિકો અથવા એની શેઠની પાસેથી કંઈક મેળવવા માટે છે ને, એની સત્તા ના ચાલે, એનું બળ ના ચાલે, એનું બૌદ્ધિક કૌશલ્ય ચા ના ચાલે, ત્યારે ત્રાગુ કરે, મરી જવાની અથવા તો બીજું કંઈક કરવાની ધમકીઓ આપે અને એના કારણે પેલા લોકોએ કંઈક બાંધછોડ કરવી પડે છે સત્તાવાળાઓ. એવું ત્રાગુ ગાંધીજીએ ઓગણીસો ને બત્રીસમાં બાબા સાહેબ આંબેડકર સાથે કર્યું અને એના કારણે પૂના પેક્ટ મળ્યો અને પૂના પેક્ટના કારણે ન માયલા રાજકીય પ્રતિનિધિઓ કેટલાક અપવાદ સિવાય મળ્યા આપણને. પૂના પેક્ટના કારણે ન માયલા રાજકીય પ્રતિનિધિઓ એ કેટલાક અપવાદ સિવાય ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિને મળ્યા. એ પછી ભારતના બંધારણની ભૂમિકા આવી અને કોંગ્રેસ પક્ષ એવું ઈચ્છતી હતી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ સભામાં ના પ્રવેશે. સરદાર વલ્લભભાઈ પટેલ પણ એવું ઈચ્છતા હતા. પરંતુ બંધારણ સભાની જે પહેલી બેઠકની અંદર ડૉક્ટર બાબા સાહેબ પોતાની રીતે ચૂંટાઈ આવ્યા. ચૂંટાઈ આવ્યા પછી બાબા સાહેબની જે સીટ ઉપરથી ચૂંટાયા હતા એ સીટ આજના બંગલાદેશના વિસ્તારમાં જવાથી બાબા સાહેબનું બંધારણ સભાનું સભ્યપદ રદ થયું. પણ એ દરમિયાન બાબા સાહેબ આંબેડકરે બંધારણ સભામાં જે પ્રવચન આપ્યું એના કારણે તમામે તમામ લોકોને સો ટકા એવી ખાતરી થઈ કે બંધારણની રચનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોવા અનિવાર્ય અને ફરજિયાત છે અને એના કારણે ફરી કોંગ્રેસે સમર્થન કર્યું અને બાબા સાહેબ બંધારણ સભાના અંદર આવ્યા, એના મુસદ્દા સમિતિના અધ્યક્ષ બન્યા. બંધારણ એમણે બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસની મહેનત કરીને ઘડી આપ્યું. પરંતુ ઓગણીસો બાવનની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ધરાર ગદ્દાર ગદ્દારી કરી. બાબા સાહેબનું આટલું મોટું વિશાળ કદ અને આટલું બધું યોગદાન હતું તો કોંગ્રેસે બાબા સાહેબના બિનહરીફ કરી દીધા હતા. પણ એક દૂધનું ડોલકું લઈને દૂધ વેચવા વાળો નારાયણ કાજરોલકર નામના એકદમ ઓછાપનાના માણસને બાબા સાહેબની સામે ઊભા રાખી અને બાબા સાહેબને હરાવ્યા. આ બાબા સાહેબ માટે ખૂબ મોટી ક્ષોભજનક વસ્તુ હતી. એ જ રીતે હિન્દુ કોડ બિલ પણ જવાહરલાલ નહેરુએ એના ટુકડા કરી, બાબા સાહેબ આંબેડકર એનો જસ ના લીધે માટે એના ટુકડા કરી અને એનો પ્રસાર કર્યો. સાથે સાથે જગજીવન રામનો ઉપયોગ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યો. બાબા સાહેબ જગજીવન રામ એક સફળ રાજનીતિ હતા. એ પછી પણ તમામ યોગ્યતા હોવા છતાં તમામ યોગ્યતા હોવા છતાં કોંગ્રેસે ક્યારેય બાબા સાહેબની હયાતીમાં અને બાબા સાહેબના અસ્તિત્વ પછી મરણોત્તર ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરને ના આપ્યો. પણ બાબા સાહેબ કરતાં જેનું કદ ઓછું હતું, બાબા સાહેબ આંબેડકર કરતાં જેનું કદ ઓછું હતું, ખરાબ તો નહોતા એ લોકો, એમનું પણ પોતાના પ્રદેશમાં કે રાષ્ટ્રમાં યોગદાન હતું, પણ બાબા સાહેબ જેટલું નહોતું. અને એવા ગોલી ગોવિંદ વલ્લભ પંત એ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા. ઓગણીસો સત્તાવનમાં એમને ભારત રત્ન આપવામાં આવ્યો. પુરુષોત્તમદાસ ટંડન એ સ્વાતંત્ર્ય સેનાની અને હિન્દી રાષ્ટ્રના લેખક અને પ્રચારક હતા, એમના પણ ઓગણીસો ને એકસઠમાં ભારત રત્ન આપવામાં આવ્યો. વીવી ગીરી કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર સંજય નીલમ રેડ્ડીની સામે વીવી ગીરીને ઊભા કરી અને જીતાડે જીતાડેલા એ વીવી ગીરી એક રાષ્ટ્રપતિ હતા અને એમને પણ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો. કે કામરાજ તામિલનાડુના ખૂબ મોટા કદના માણસ અને કિંગ મેકર હતા, એમને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો. લાલ બહાદુર શાસ્ત્રી ભારતના વડાપ્રધાન, વિનોબા ભાવે ભૂદાન ચળવળના પ્રણેતા, મધર ટેરેસા એટલે ભારતની અંદર ચેરિટીની પ્રવૃત્તિ કરનારું ખૂબ મોટું ખૂબ મોટું અને બિન વિવાદાસ્પદ માથું એમને આપ્યું. પરંતુ સમગ્ર ભારતના પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરનાર સરદાર વલ્લભભાઈ પટેલના મરણોત્તર ભારત રત્ન ના આપવામાં આવ્યો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ના આપવામાં આવ્યો. આ કોંગ્રેસની ગદ્દારી હતી. અને ઓગણીસો નેવુંની અંદર વીપી સિંહની સરકારે, જનતા દળની સરકારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન આ એવોર્ડ આપ્યા. એટલે કોંગ્રેસનું અસ્તિત્વ જે છે અને કોંગ્રેસે આ જે કંઈ કર્યું એમાં એની આ ભૂમિકા ખૂબ જવાબદાર હતી. આ જ સમયગાળાની અંદર છેકથી અત્યાર સુધી અનુ સમગ્ર ભારતની અનુસૂચિત જાતિના લોકો કોંગ્રેસની પાયાની ઈંટ બની રહ્યા રહ્યા. સમગ્ર ભારતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો, માઇનોરિટીના લોકો કોંગ્રેસની પાયાની ઈંટ બની રહ્યા. ક્યાં સુધી કે ઉત્તર પ્રદેશની અંદર બહુજન સમાજ પાર્ટીનું અવતરણ થયું અને બહુજનની રાજસત્તાનું નિર્માણ થયું, ત્યાં સુધી અનુસૂચિત જાતિના લોકો કોંગ્રેસની પાયાની ઈંટ બની રહ્યા. આ સમય દરમિયાન ભાજપનું વલણ પણ સમજવા જેવું છે. ભાજપનું અનુસૂચિત જાતિના લોકોનું વલણ પણ સમજવા જેવું. ભાજપના તમામે તમામ લોકોએ ન કહીએ, પરંતુ મોટા ભાગના લોકોએ અનુસૂચિત જાતિ, જનજાતિ અને માઇનોરિટીનો વારંવાર પ્રસંગોપાત વિરોધ કર્યો છે. એવા સેંકડો લોકોએ એવા ઉચ્ચારણો કર્યા છે, સેંકડો લોકોએ ભાજપવાળાએ અનામતનો વિરોધ કર્યો છે. તેલંગાણાનો ધારાસભ્ય ટી રાજાસિંહે ઉનાના અત્યાચારકાંડના જે આરોપીઓ હતા એનું સમર્થન કર્યું હતું. રોહિત રોહિત વેમુલાના જે અપરાધીઓ હતા, બંગારુ દત્તાત્રેય અને સ્મૃતિ ઈરાની, એનો સંપૂર્ણ બચાવ કર્યો હતો. હરિયાણાની અંદર દલિતના બે બાળકોને જીવતા સળગાઈ નાખનારા સરવણ આરોપીનો સંદર્ભમાં વીપી વિકેશી નામના એક મંત્રીએ એવું વિધાન કર્યું કે ભાઈ કૂતરાને કોઈ પથ્થર મારે તો એના માટે સરકારને જવાબદાર થોડી થઈ ઠેરવી છે. એટલે બે બાળકોને હરિયાણાના અંદર જીવતા સળગાઈ મૂક્યા, એના માટે સરકાર જવાબદાર નથી. ઉત્તર પ્રદેશના દયાશંકર નામના, એનું ગોત્ર બહુ તપાસનો વિષય છે, એણે બેનજી માયાવતી માટે અભદ્ર શબ્દ પ્રયોગ કર્યા, એના માટે ભાજપ ડ્રામા કરી અને એને બહાર કાઢી, પાર્ટીની બહાર મોકલ્યો, એના પત્નીને ટિકિટ આપીને વળી પાછો એને ફરી પક્ષમાં લઈ લીધો. સાથે સાથે થાનગઢના હત્યાકાંડમાં શું થયું એનાથી તમે બહુ સારી રીતે વાકેફ છો. મહારાષ્ટ્રનો એક ભાજપના એમએલએ હતો રવિન્દ્ર ચૌહાણે, એણે એમ દલિતોની તુલના ભૂંડ સાથે કરી. આ ભાજપની એ છે. હવે કોંગ્રેસની ભૂમિકાની વાત કરવી છે. કોંગ્રેસની ભૂમિકાની વાત કરવી, શા માટે કોંગ્રેસની ભૂમિકાની વાત કરવી છે? કારણ કે આજે ભાજપનું જે અસ્તિત્વ છે ને એ કોંગ્રેસના કારણે છે. ભાજપની પોતાની હેસિયતના કારણે ભારતની અંદર ભારતની અંદર ભાજપની પોતાની હેસિયતના કારણે ભાજપનું અસ્તિત્વ નથી, કોંગ્રેસના કારણે છે. કોંગ્રેસનું પાપ ગણો અથવા તો ભૂલો ગણો. સૌ પહેલા તો કોંગ્રેસ અને આરએસએસે મળી અને પટેલોને ગુજરાતમાંથી કોંગ્રેસ વિમુક્ત કર્યા. કોંગ્રેસના કેટલાક નેતાઓ એવું લેવાનું જાહેરમાં ભાષણો કરતા હતા કે ગુજરાતના પટેલોનો શીશીમાં તેલ લાવતા કરી દઈશ. ઓગણીસો એસી પંચ્યાસીના સમયગાળામાં કોંગ્રેસના કેટલાક નેતાઓ એવા ભાષણો કર્યા કે ગુજરાતના પટેલોને, ખાસ કરીને ચરોતરના પટેલોને શીશીમાં તેલ લાવતા કરીશ, પરંતુ એમણે ઓબીસી સમાજને, ખાસ તો ઠાકોર કોળી સમાજનો ટીનમાં એટલે ડબ્બાઓમાં તેલ લાવતા કરવાની રણનીતિ ના બનાવી. માધવસિંહ સોલંકીની સરકારની અંદર ઘણું બધું સારું શાસન હતું, એક સફળ રાજનેતા હતા, પરંતુ પટેલોનો એકડો ત્યાં નીકળી ગયો. માત્ર એક જ હસમુખ પટેલ શિક્ષણ મંત્રી હતી. સરકારી કચેરીઓની અંદર, કર્મચારીઓની અંદર વીસ ટકા ભરતીની શરૂઆતની ભૂમિકા કોંગ્રેસે બાંધી આપી. એટલે આ સિવાય ભાજપ અને કોંગ્રેસ એક સમાન ધોરણે કામ કરી રહ્યા, ભાજપ અને કોંગ્રેસ સમાન ધોરણે કામ કરી રહ્યા છે.
ભાજપના શાસનમાં ક્યારેય અને કોંગ્રેસના શાસનમાં ક્યારેય અનુસૂચિત જાતિના કોઈ પણ પ્રધાનને ગૃહ ખાતું નથી આપવામાં આવ્યું, અનુસૂચિત જાતિના કોઈ પણ એમએલએ નાણાં ખાતું નથી આપવામાં આવ્યું અને ઉદ્યોગ ખાતું. આ ત્રણ ખાતાઓ એવા છે કે અનુસૂચિત જાતિના નાગરિક એમએલએને નથી આપવામાં આવ્યું. બરોબર છે. ભૂલે ચૂકે ગુજરાતના એક આદિવાસીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, પણ એ હાઈકમાન્ડના કારણે. હવે મૂળ વાત ઉપર એ આવીએ કે પાયલ ગોટીનો જે બનાવ બન્યો અમરેલીની અંદર, ત્યારે સમગ્ર કોંગ્રેસ, પૂરેપૂરી કોંગ્રેસ પાયલ ગોટીના સમર્થનમાં હતી. એટલે પાયલ ગોટી દલિત નહોતી એટલા માટે હતી કે પટેલોના મત મેળવવાના હતા. આ બે બાબતો આમાં ચર્ચાનો વિષય બને એવી છે. પાયલ ગોટી દલિત નહોતી એટલા માટે અથવા તો પટેલોના મત મેળવવાના હતા, એના માટે સમગ્ર કોંગ્રેસ ત્યાં સમર્થનમાં હતી. કારણ કે પાયલ ગોટીનો બનાવવો અત્યારે સત્તારૂઢ ભાજપ પક્ષની વિરુદ્ધમાં હતો, બરોબર છે. અમરેલીના એક જાગૃત કર્મશીલ એવા વિકી ચાવડા કરીને કોઈ મિત્ર છે અને એમણે માજી સંસદ સભ્ય વીરજી ઠુમ્મરને ફોન કરીને આ બાબતે પ્રશ્ન કર્યો. એટલે જરખિયાના દલિતો ભેગા મળી અને ભાઈ શ્રી વીરજીભાઈ ઠુમ્મરના આમંત્રણ આપવા ગયા ના હોય લગ્નની કંકોત્રીનો, એવો એમનો ટોન છે. એમનો જે વિડીયો વાયરલ થયો છે એના શબ્દો સાંભળો, મને ખબર નથી, પરિવારે મને જાણ કરી નથી. એટલે ભારતની અંદર જરખ જરખિયાના દલિત પરિવારે ભારતમાં ક્યાંય કોઈને જાણ નથી કરી. પ્રતાપ દુધાત નામના જે કોંગ્રેસી આગેવાન છે એમણે ભાઈ વિકી ચાવડાએ જે ફોન કર્યો એમાં એમણે કે એમ કહ્યું કે હવે શું કરવું છે, શું કરીએ, તમે કોંગ્રેસ ઉપર લાંછન લગાડી દો એવા. એટલે બંનેનો જે ટોન છે, બંનેનો ટોન છે એ કોંગ્રેસી તરીકે એમની કોઈ જવાબદારી નથી, કોઈ એમની ભૂમિકા નથી અને આ બાબતથી અમે અલિપ્ત છીએ. એ તો કોંગ્રેસનું હાઈકમાન્ડ કરશે કાં તો જિગ્નેશ મેવાણી કરશે, એવો એમાંથી સારાંશ નીકળે છે. આ શબ્દો ફરી વખત રિપીટ કરું છું કે એમનો એમનો જે જવાબ છે એમાંથી આવો સારાંશ નીકળે છે. અને ગુજરાત કોંગ્રેસના હાઈકમાન્ડની શું ભૂમિકા હતી? શા માટે તમે આ ગામની મુલાકાત ના લીધી, કેમ ના લીધી? ભાજપવાળા ના જાય સ્વાભાવિક છે, એટલે ભાજપ સાથે સાંઠગાંઠ કરી હતી, સમજૂતી છે.
આ બધી બાબતો વિચારવા જેવી છે. અનુસૂચિત જાતિ ઉપરના અનેક હુમલાઓની અંદર કોંગ્રેસે મુલાકાત લીધી છે, પણ એ કોંગ્રેસની રાજકીય પક્ષ તરીકેની ફરજ હતી, ઉપકાર નહોતો. ફરી વખત રિપીટ કરી દો, અનુસૂચિત જાતિ ઉપરના કેટલાક અથવા અનેક બનાવોની અંદર કોંગ્રેસ અથવા કોંગ્રેસના પ્રતિનિધિઓ મુલાકાત લીધી છે, અનુસૂચિત જાતિના લોકોનું સમર્થન કર્યું છે, પણ એ કોંગ્રેસની ફરજ હતી. રાજકીય પક્ષ તરીકે તમે એ લોકોના મત લેવા જાઓ છો, માટે તમે એમનું સમર્થન કર્યું છે, ઉપકાર નથી કર્યો. નેવર નેવર તમે ક્યારેય ઉપકાર નથી કર્યો. પરંતુ આ કેસમાં કોંગ્રેસે સંપૂર્ણ ઉપેક્ષા કરી છે. તમારે અનુસૂચિત જાતિના મત મેળવવાના માટે તમે બીજા કેસોમાં ગયા. એટલે કોંગ્રેસે વારંવાર એવું પુરવાર કરે છે, કોંગ્રેસ વારંવાર એવું પુરવાર કરે છે એસસી, એસટી અને માઇનોરિટી માટે ભાજપ અને આપ સિવાય કોઈ સ્વતંત્ર રાજકીય પાર્ટીની જરૂર છે. કોંગ્રેસ વારંવાર એવું પુરવાર કરે છે, અનુસૂચિત જાતિ, જનજાતિ અને માઇનોરિટી અને ઓબીસી માટે કોઈ સ્વતંત્ર રાજકીય પક્ષના અસ્તિત્વની જરૂર છે એવું વારંવાર પુરવાર કર્યું છે. અને આવા ગરમા ગરમ વાતાવરણની અંદર વળી પાછા એવા ગરમ સમાચાર આવી રહ્યા છે કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસ છોડશે કે કેમ, એ જિગ્નેશ મેવાણીનો સવાલ છે. એમનું પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે, પણ જે હોય તે થોભો અને રાહ જુઓ, કારણ ગુજરાતમાં ભાજપ જે છે ને એ કોંગ્રેસના કારણે છે. ગુજરાતમાં ભાજપ કોંગ્રેસના કારણે છે. કોંગ્રેસે ઓબીસીને સાચવ્યા નહીં, કોંગ્રેસે ઓબીસીને સાચવ્યા નથી, પટેલોને દૂર કર્યા, શેડ્યુલ કાસ્ટ અને માઇનોરિટીનો ઉપયોગ કર્યો અને અનુસૂચિત જનજાતિના અસ્તિત્વની ગણતરી નથી કરી. અને એના કારણે ફરી વખત એક વખત હું રિપીટ કરી નાખું છે, ગુજરાતની અંદર ભાજપનું અસ્તિત્વ ભાજપની હેસિયતના કારણે નથી. ગુજરાતમાં ભાજપનું અસ્તિત્વ ભાજપની હેસિયતના કારણે નથી, પરંતુ કોંગ્રેસના કારણે. કોંગ્રેસે ઓબીસીને સાચવ્યા નહીં, પટેલોને દૂર કર્યા, શેડ્યુલ કાસ્ટ અને માઇનોરિટીના ઉપયોગ કર્યો અને અનુસૂચિત જનજાતિના સાચવ્યા નથી. આ કોંગ્રેસનું પાપ કહો, કોંગ્રેસની ભૂલ કહો, અથવા તો અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસીના કોંગ્રેસે કરેલી સજા કહો, પરંતુ આ સજાઓ આ પક્ષો, આ લોકો તો ભોગવી રહ્યા છે. તમે ભોગવો છો, અમે ભોગવીએ. હવે શું કરવું છે એ તમારે અને મારે જો લોકોએ વિચારવાનું છે. પરંતુ આ વાસ્તવિક હકીકત છે. તમને જો આમાં સાચું લાગતું હોય, યોગ્ય લાગતું હોય તો આ ચેનલનું વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, કારણ કે જાણવું સમજવું બહુ જરૂરી છે. જાણવું સમજવું બહુ જરૂરી. તમારી આવતી પેઢીઓ, તમારી આવતી પેઢીઓના માટે જાણવું સમજવું ખૂબ જરૂરી છે. માટે આ વિડીયોને વધુમાં વધુ તમારા વોટ્સઅપ ગ્રુપમાં, તમારા ફેસબુક એકાઉન્ટમાં હું બધા શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આમાં ક્યાંક કચાશ હોય તો મને તમે કોમેન્ટ કરીને જણાવજો અને ફરી વખત આ જ વિષય ઉપર આપણે ફરી વખત મળવાનું છે એવા સંજોગો આકાર લઈ રહ્યા છે, એટલે આપણે ફરી વખત મળીશું. આવજો.